નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલે આપણે જિલ્લા પસંદગી વિદ્યા સહાયક એકથી પાંચ અપડેટ નહોતા મૂકી શક્યા, માફી ચાહું છું. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જિલ્લા પસંદગી જે બાર છ બે હજાર પચીસ જે બોલાવેલ ઉમેદવારો મેરિટ ક્રમ ચારસો એકથી છસો, કુલ બસો ઉમેદવારો. આજે નીચે મુજબ જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, જે ઓપન છે એમને પોસઠ, એસઈબીસી ચોવીસ, એસસી ચાર, એસટી ત્રણ અને ઈડબ્લ્યુએસની અગિયાર, એમ કુલ એકસો ને સાત ઉમેદવારો હાજર રહ્યા છે. જ્યારે ગેરહાજરની વાત કરીએ તો મિત્રો, કુલ ત્રાણું ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. મિત્રો, આજે જે અપડેટ આવશે એ તમારી સમક્ષ મૂકીશું. મિત્રો, ચેનલમાં જે નવા હોય તો લાઇક અને શેર કરવાનું અચૂકથી ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.